ખેડૂત મિત્રો, આજે તારીખ 22/1/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: બાબરા 1565, અમરેલી 1500, ભેંસાણ 1481, વાંકાનેર 1490, જેતપુર 1501, ધોરાજી 1471, રાજકોટ 1526, મોરબી 1500, સાવરકુંડલા 1489, જામજોધપુર 1501, જસદણ 1505, ખાંભા 1488, હળવદ 1514, ધ્રોલ 1512, બગસરા 1499, botad 1505. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમારાથી ક્યાંય ભૂલ રહી ગઈ હોય તો અમને ખ્યાલ આવે, જેથી કરીને નવા આવનારા વિડીયોમાં ભૂલ ન થાય તેનું અમે ધ્યાન રાખી શકીએ. ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1460થી 1500ની વચ્ચે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં કપાસના ભાવ બોલાઈ રહ્યા છે. બાકી કપાસની ગુણવત્તા મુજબ 1350થી 1500ની વચ્ચે મોટાભાગના વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ચાલી રહ્યા.